અત્યારે વિદ્યા વગરનો માણસ પશુ સમાન છે. પશુ એટલે ઢોર. પાંચ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. શ્લોક કીધું છે, કાકચેષ્ટા બકો ધ્યાનમ શ્વાન નિંદ્રા તથૈવ ચ
કાકચેષ્ટા બકધ્યાનમ સ્વનિદ્રા તથૈવ ચ અલ્પહારી ગૃહત્યાગી વિદ્યાર્થી પંચલક્ષણ
અલ્પહારી ગૃહત્યાગી વિદ્યાર્થીનામ પંચલક્ષણ. વિદ્યાર્થીમાં આ પાંચ લક્ષણ હોવા જોઈએ. કયા કયા? શ્લોકમાં કીધું કાક ચેષ્ટા, કાગડા જેવી ચેષ્ટા હોવી જોઈએ. જો કાગડો બહુ ચતુર હોય એમ ચતુરાઈ હોવી જોઈએ, ચેષ્ટા હોવી જોઈએ. બકો ધ્યાનમ, બગલા જેવું ધ્યાન હોવું જોઈએ. બગલો નદીના કિનારે ઊભો હોય, આમ કોકને એમ થાય કે ઓહો કોક મોટો તપસ્વી ઊભો હશે, પણ જેવું આમ માછલું નીકળે અને તરત ચાંચ મારીને પકડી લે. માછલું સહેજ પણ હટી ના હાકે. બસ આવું ધ્યાન હોવું જોઈએ. શ્લોકમાં કીધું કાગચેષ્ટા બકો ધ્યાનમ અને શ્વાન નિંદરા તથૈવ ચ. શ્વાન એટલે કૂતરો, કૂતરા જેવી નીંદર હોવી જોઈએ. કેવી નીંદર હોવી જોઈએ? કૂતરા જેવી. જો કૂતરો તમે ક્યારે પણ જાઓ એ જાગતો જ હોય, તરત જાગી જાય, ઉઠી જાય. જો આવી નીંદર હોય તો વિદ્યાર્થી ભણી શકે. આ ત્રણ થયા. અને પછી કીધું અલ્પહારી ગૃહત્યાગી. અલ્પ એટલે થોડું ખાવું જોઈએ, બહુ નહીં ખાવું જોઈએ, પણ થોડું ખાવું જોઈએ. વિદ્યાર્થીની સ્કૂલમાં 11 વાગે જવાનું હોય અને 10 વાગે મમ્મી બરાબર ખવડાવે, ના બેટા ખાઈને જા, ખાઈને જા. બે રોટલી ખાતો હોય તો ત્રણ ખવડાવે. અને પછી હવે તો સ્કૂલો સુવિધાવાળી થઈ ગઈ, ઉપર પંખા ફરતા હોય, એસી હોય, ચાલુ હોય, બોલો. સુવિધાથી માણસ ભણી જ ના શકે, ખોટી વાત છે. પછી નીંદર આવી જાય બહુ ખાય તો. હા, ઓછું ખાધું જ ના આવે. અને પછી સાહેબની ફરિયાદ આવે, તમારો છોકરો સૂઈ જાય છે, કે છેલ્લી બેન્ચી છે બેસે છે અને પાછો સૂઈ જાય છે. એટલે અલ્પહારી, થોડું ખાવું જોઈએ, આ ચોથું લક્ષણ છે. અને પાંચમું લક્ષણ એમ કીધું છે ગૃહત્યાગી, ઘરનો ત્યાગ કરવો જોઈએ. ઘર છોડી અને પાઠશાલામાં ભણે, ઘર છોડીને હોસ્ટેલમાં ભણે તો જ એ વિદ્યાર્થી હોશિયાર થઈ શકે. વિદ્યાર્થીનામ પંચ લક્ષણ, આવા પાંચ લક્ષણ બતાવ્યા છે.
પણ એ વિદ્યા પ્રાપ્ત થાય તો શું શું થાય? વિદ્યા નામ નરસ્ય રૂપમધિકમ પચ્છન્ન ગુપ્તમ ધનમ વિદ્યા ભોગ કરી યશ સુખ કરી વિદ્યા ગુરુણામ ગુરુ વિદ્યા બંધુજને વિદેશ ગમનમ વિદ્યા પરમ દેવતા વિદ્યા રાજસુપૂજિતમ ન તુ ધન
પ્રચ્છન્ન ગુપ્તમ ધનમ વિદ્યા ભોગ કરી યશ સુખ કરી વિદ્યા ગુરુ દસુને વિદેશ ગમને પરા દેવતા વિદ્યા રાષ્ટ્ર સુપૂજ્યતે નતુ ધનમ વિદ્યા
વિદ્યા વિહીના પશુ.
પશુ.
વિદ્યાથી માણસને નામની પ્રાપ્તિ થાય. વિદ્યા નામ નરસ્ય રૂપ, રૂપ પણ વિદ્યાથી જ ને પ્રાપ્ત થાય. અને કીધું પચ્છન્ન ગુપ્તમ ધન, છુપાયેલું ધન. એ ભણેલો હોય, હોશિયાર હોય તો છુપાયેલું ધન પ્રાપ્ત થાય એને. બાપને બે દીકરા હોય ને એક છોકરો ડોક્ટર બને અને એક કાંઈ ના થાય. જે કાંઈ ના થયો એમ કહે કે તારી અડધી ડોક્ટરની સર્ટિફિકેટ મને આપી દે એમ. બાપની મિલકતમાં ભાગ પડે પણ એની બુદ્ધિમાં ભાગ પડે? એ ભણ્યો હોય, ડિગ્રી મેળવી હોય, એમાં ભાગ પડે? એટલે છુપાયેલું ધન છે. શું છે? છુપાયેલું એ ધન છે. પચ્છન્ન ગુપ્તમ ધન વિદ્યા ભોગ કરી યશ સુખ કરી. વિદ્યાથી તમામ અને ભોગની પ્રાપ્તિ થાય, તમામ સુખ અને તમામ યશ મળે. શું મળે? યશ. પણ ભણ્યો હોય તો. માઇક તો ઘણાને આપવું છે હાથમાં, પણ વખાણની સમજી બીને કેમ આપી છીએ આપણે? કંઈક છે, કંઈક બોલી શકે છે, ભણેલ છે, હોશિયાર છે. આ કે ઘણાને લેવું છે. અને પાછું માઇકની તકલીફ એવી છે કે માઇક હાથમાં આવી જાય પછી મૂકવાનું મન પણ થતું નથી, એલર્જી છે. અમને એમ થાય છે કે ટાઈમ ઘડિયાળ બંધ થઈ જાય તો સારું, પણ હવે મારે અહીંયા કપિલ મહારાજ મૂકી ગયા ઘડિયાળ આગળ જ, એટલે દેખાય કે હા હા મેં જ આમ મૂકી રાખ્યું. ભોગ કરી યશ સુખ કરી વિદ્યા ગુરુણામ ગુરુ. વિદ્યા એ ગુરુનો પણ ગુરુ છે. બોલો. વિદ્યા બંધુજને વિદેશ ગમનમ. બહુ ભણી જાય માણસ, બહુ હોશિયાર હોય તો એ તો વિદેશ જાય, પણ એના સગા સંબંધી ભાઈ બેન એને એ પણ વિદેશમાં લઈ જાય. એટલે વિદ્યા બંધુજને વિદેશ ગમનમ વિદ્યા પરમ દેવતમ. વિદ્યાથી માણસ દેવતા જેટલો પૂજાય છે. બોલો.
માણસો મને અહીંયા પગે લાગે ત્યારે મને બહુ અંદર સંકોચ થાય યાર, કે હું એક માણસ છું છતાં મને પગે લાગે. પણ ત્યારે એમ થાય કે મને નહીં, આ વ્યાસને પગે લાગે છે, વિદ્યાને પગે લાગે છે, બાકી મારું તો કોઈ અસ્તિત્વ નથી. મારું શું અસ્તિત્વ? અરે મારું તો કોઈ વેલ્યુ ના કહેવાય. પણ બસ એ ભાગવત ભણ્યા, એ વેદે ભણ્યા અને આ વિદ્યાનું માન છે, મારું કોઈ માન નથી. એટલે વિદ્યા પરમ દેવતમ વાત ત્યાં હતી. વિદ્યા રાજ સુપૂજિતમ નતુ ધનમ. વિદ્યા રાજાઓથી મહારાજાઓ પણ પૂજાય કરે છે. વિદ્યાવાન માણસ આવે તો તત્કે આવો આવો, ઉપર આવો, બેસો, મોટા મોટા સ્ટેજ મળી જાય. કેમ? રાજાઓ મહારાજા એને સત્કાર કરે છે. પણ કાલિદાસે છેલ્લે કીધું, વિદ્યા વિહીન પશુ, વિદ્યા વગરનો માણસ પશુ સમાન છે. કેવો છે? પશુ, ઢોર, જેને એટલી જ ખબર પડે છે, આહાર નિંદ્રા ભય મૈથુનંચ
સામાન્યમેતત્ પશુભિર્નરાણામ.
હા બસ. અરે ખાય પીવે અને હોઈ જાય એ તો પશુ એ કરે છે. તો આપણામાં પશુમાં ફરક શું?